Vadodara શહેરમાં વર્ષોની પરંપરાગત મુજબ શિવજી કી સવારી નીકળે છે અને આજ શિવજી કી સવારી પહેલા એક શિવ સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. અનેક દેશ વિદેશમાં ફરીને આવેલા પોતાનું એક અલગ જ નામ જેમણે એક પ્રતિ પ્રતિતિ ઊભી કરી છે, એક છબી ઊભી કરી છે, તેવા ગુજરાતી કલાકારો Vadodara શહેરના મહેમાન બને છે. એ ઓસમાન મીર હોય, ગીતાબેન રબારી હોય, સાંઈરામ દવે હોય, આદિત્ય ગઢવી હોય, આ તમામ Vadodara ખાતે અલગ અલગ લોક ડાયરો કરે છે. ગુજરાતી ગરબાની સાથે સાથે ગુજરાતી ગીતો અને ભજનો ભજનોની રમઝટ જમાવે છે. Vadodara શહેરના તરસાલી વિસ્તારમાં ગુરુદ્વાર પાસે જ સાંઈરામ દવે લોક ડાયરો જમાવવા માટે પધાર્યા. દર્શક મિત્રો, સાંઈરામ દવે આમ તો મોટિવેશનલ સ્પીકર પણ અલગ અલગ સ્પીચો આપી રહ્યા છે. તેની સાથે સાથે શહેરમાં એક લોક ડાયરો જમાવ્યો. સાચા જ અર્થમાં ગુજરાતી હોવાનું ગૌરવ અનુભવે તેવા લોક ડાયરાની લોકોએ મજા પણ માણી. શિવભક્તો ખૂબ ખુશખુશાલ હાલતમાં જોવા મળ્યા. આ બધા પ્રસંગોએ અનેક મહાનુભાવો ઉપસ્થિત થતા હોય છે. તે જ અંતર્ગત વિધાનસભાના મુખ્ય એટલે કે વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, Vadodara શહેરના પૂર્વ મેયર રહી ચૂકેલા ભરતભાઈ ડાંગર, અનેક મહાનુભાવો અત્રે ઉપસ્થિત થયા અને આ લોક ડાયરો તેઓએ માણ્યો. તરસાલી વિસ્તારમાં ગુરુદ્વારા પાસે એક ગ્રાઉન્ડ છે અને ત્યાં જ શિવ પરિવાર દ્વારા એક લોકગીત ગાયક સાંઈરામ દવેની ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો. હજારોની સંખ્યામાં શિવભક્તો અને શહેરીજનો ઉમટ્યા. આજ ભજન સંધ્યામાં પૂર્વ મેયર નિલેશભાઈ રાઠોડ, સાંસદ રંજનબેન ભટ્ટ, વિધાનસભા મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, ભરતભાઈ ડાંગર, વિસ્તારના કાઉન્સિલરો, જેમાં અનેક કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા અને આજે શિવભક્તોએ જે નજારો માણ્યો તે અદ્ભુત રહ્યો.
ભગવાન ભોળોનાથને સરસ રીતે બિરદાવ્યા. અને નહીતર ક્યાંય મેં આપણે અહાડી બીજની રથયાત્રા નીકળતી હતી, એ તો દોઢસો વર્ષથી નીકળે છે જગન્નાથપુરીની, અને આપણે પણ અમદાવાદમાં નીકળે છે.